જો મિત્રો, આ આપણે અત્યારે અખ્યાનને જે અંદર રમવા જવાનું છે એનો વ્યૂ છે. આ આવું ડેકોરેશન છે અહીંયા અને આપણે અંદર રમવા જવાનું છે. તો વિડીયોમાં બને રહેજો. આપણે વિડીયોમાં જઈએ, અખ્યાનની અંદર જઈએ છીએ. પૂરો વિડીયો મારી યુટ્યુબની અંદર આવી જાય તો મારી યુટ્યુબને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. હવે આપણે પહોંચી ગયા છીએ, પછી આગળ બતાવશું.
સમરણ કર્યા. એ મંડળ લાગે તમને પાય. માતાજી તમારા સમરણ કર્યા.
એ મંડળ લાગે તમને પાય, માતાજી ખોડિયાર તમારા સમરણ કર.
હે આજે ભાથીજી દાદા રે તમારા સમરણ કર્યા.
મારા ભાથી દાદા રે તમારા સમરણ.
એ પધારો, ઓને પધારો મંડપ મોજાય, સાંભળો ને દાદા મારા. ભાથીજી દાદા રે તમારા સમરણ કર્યા.
પધારો મંડપ મોજા, ભાથીજી દાદા રે તમારા સમરણ કર.
એ આજે સર માળિયા દાદા તમને વિનાવું રે. એ લાગુ લડી લડિયા પાય. માળિયા દાદા તમને વિનાવું રે.
એ લાગે લાલી લાલી પાય, માળિયા દાદા તમારા સમરણ.
મારા રણુજાના રામ તમારા સમરણ કર્યા.
મારા રણુજાના રામ તમારા સમરણ.
લાગુ લડી લડી પાય. રણુજાના રામ તમારા સમરણ કર્યા.
રણુજાના રામ તમારા સમરણ કરી.
એ મારા ભાઈઓ રે બહેનો રે તમને વિનાવું રે.
એ મારા ભાઈઓ રે બહેનો રે તમને વિનો.
એ ભૂલ થાય કરી દેજો માફ. ભાઈઓ રે બહેનો રે તમને વિનાવું રે.
એ ભૂલ ચૂક
હા, ડોક્ટર સાહેબ. ડોક્ટર સાહેબ ઉઢાડે માને ચુંદડી રે માને, ચુંદડી રે માને, ચુંદડી
એવા નરેન્દ્રભાઈ ઉડાડે માને ચુંદડી રે માં, ચુંદડી રે માં, ચુંદડી લહેરા.
ઉઢાડી માને ભોળા ભાવથી રે માને, ભાવથી રે માને, ચુંદડી લહેરા. હા બેન. હા, અમારા રાજભાઈના સાઉન્ડની મોજ. માતાજી કોરા કાગળની ચોપડી રે, હે માતાજી કોરા કાગળની ચોપડી રે, એ મારી એમાં લખજો અમારા લે ખોડલમાં કોરા કાગળની ચોપડી.
માતાજીની ચુંદડીમાં 711 રૂપિયા રામ ભરોસે આવે છે. બોલો ખોડિયાર માત કી.
હા. ગોકુળા દસરા ધામરા મારી ગોકુળા દસરા.